પ્રયાગરાજમાં પિસ્તાલીસ દિવસીય મહાકુંભ બે હજાર પચીસ માટે કરાઈ રહ્યું છે ભવ્ય આયોજન.
પ્રયાગરાજમાં તારીખ તેર જાન્યુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી મહાકુંભનું આયોજન થવાનું છે, જે પિસ્તાલીસ દિવસ સુધી ચાલશે. આ મહાકુંભમાં દુનિયાભરથી ચાલીસ કરોડથી વધુ ભક્તોના આવવાની અપેક્ષા છે. આ આયોજન ભારતની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો અને આધ્યાત્મિક પરંપરાઓને પ્રદર્શિત કરશે. મહાકુંભનું આયોજન દર બાર વર્ષમાં થાય છે અને તેને હિન્દુ ધર્મનો સૌથી મોટો ધાર્મિક સમાગમ માનવામાં આવે છે. આ વખતના મહાકુંભમાં છ શાહી સ્નાન થશે, જે વિશેષ મહત્વ ધરાવે છે. પ્રથમ શાહી સ્નાન તેર જાન્યુઆરીએ પોષ પૂર્ણિમા પર થશે, જ્યારે અંતિમ શાહી સ્નાન છવ્વીસ ફેબ્રુઆરીએ મહાશિવરાત્રી પર થશે. આ મહાકુંભ માટે સુરક્ષા અને સુવિધાઓની વ્યાપક તૈયારીઓ કરવામાં આવી રહી છે. ઉત્તર પ્રદેશ સરકારે પચાસ હજાર પોલીસ કર્મીઓની તૈનાતીની યોજના બનાવી છે અને બે હજાર સાતસો સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે, જેમાં એઆઈ ક્ષમતા ધરાવતા કેમેરા પણ સામેલ છે. આ ઉપરાંત સંગમ વિસ્તારમાં પહેલીવાર અંડર વોટર ડ્રોન તૈનાત કરવામાં આવશે, જે સો મીટર ઊંડાઈ સુધી દેખરેખ રાખશે. મહાકુંભ દરમિયાન યાત્રાળુઓની સુવિધા માટે બાણું રસ્તાઓનું નવીનીકરણ અને ત્રીસ પન્ટૂન પુલોનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. વિવિધ ભાષાઓમાં આઠસો સાઇનબોર્ડ લગાવવામાં આવશે, જે ભારતની વિવિધતાને પ્રદર્શિત કરશે. આ મહાકુંભનો હેતુ માત્ર એક ધાર્મિક સમાગમ નહીં, પરંતુ આધ્યાત્મિકતા, સંસ્કૃતિ, સુરક્ષા અને આધુનિકતાનો વૈશ્વિક ઉત્સવ બનાવવાનો છે.